Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ વિદેશના પ્રવાસીઓને ઐતિહાસિક માધવપુરમાં આકર્ષવા માટે મુખ્યમંત્રીના હસ્તે 30 કરોડના ખર્ચે યાત્રી સુવિધાનું લોકાર્પણ કરાયું. રાજ્યભરની શાળાઓમાં ધોરણ 3થી 5 અને ધોરણ 9 અને 11ની શાળાકીય પરીક્ષાઓનો આજથી પ્રારંભ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી. આર. પાટીલે દાંડીથી ભીમરાડ સુધીની પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. નાગરિકોના ઉત્તમ આરોગ્ય સુવિધાઓ આપવાની નેમ સાથે રાજ્યભરમાં આજે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી. આગામી 10 એપ્રિલ સુધી રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગની આગાહી. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ જાહેર. અને આઈપીએલ ટી-20 ક્રિકેટમાં ગુજરાત ટાઇટન્સે ગઈકાલે રાત્રે હૈદરાબાદમાં સનરાઇઝર્સ હૈદરાબાદને સાત વિકેટે હરાવ્યું. સમાચાર વિગતવાર. પોરબંદરના માધવપુરમાં ભગવાન શ્રીકૃષ્ણના લગ્નોત્સવનો આરંભ થઈ ચૂક્યો છે. ગઈકાલે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઐતિહાસિક મેળાનો આરંભ કરાવ્યા બાદ આજે પણ શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. ત્યારે દેશ વિદેશના પ્રવાસીઓને માધવપુરમાં આકર્ષવા તેમજ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રૂકમણી મંદિર પરિસરમાં 30 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા યાત્રી સુવિધાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે પોરબંદર એરપોર્ટનું વિસ્તરણ તથા રનવે વિસ્તૃતીકરણ તેમજ સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે માટે આ વર્ષના બજેટમાં નાણાકીય જોગવાઈ કરાઈ છે. શ્રી પટેલે માધવપુરને સદીઓથી ધાર્મિક, આધ્યાત્મિક, સાંસ્કૃતિક ચેતનાનું કેન્દ્ર ગણાવ્યું હતું.
પશ્ચિમે ભગવાન શ્રી દ્વારકાધીશ અને ઉત્તર પૂર્વના માતા રૂક્ષ્મણીના વિવાહ સ્થળ તરીકે પૂર્વ પશ્ચિમ ભારતની બે સંસ્કૃતિના અનુબંધને ઉજાગર કરતું માધુપુરા સદીઓથી આધ્યાત્મિક ચેતનાનું કેન્દ્ર પણ રહ્યું છે. પશ્ચિમનું ગુજરાત અને પૂર્વાંચલના રાજ્યો, ભાષા, ભૌગોલિક અંતર, હવામાન, આબોહવા બધું જ અલગ, પણ બંનેની કૃષ્ણ ભક્તિ એક સરખી છે. માધુપુરા મેળો એ માત્ર ધાર્મિક લોકોત્સવ નહીં, પણ આપણી એકતા, સાંસ્કૃતિક વિરાસત અને ભાઈચારાનું પણ જીવંત પ્રતીક છે.
આ પ્રસંગે ઉપસ્થિત રહેલા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પ્રધાનમંત્રી narendra modiના મેડ ઇન ઇન્ડિયાના વિઝન માટે માધવપુર દેશનું ઉત્તમ સ્થળ બની શકે છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહના પ્રતિકાત્મક સ્થાન છે અને એટલા માટે આને વધારે કઈ રીતે વિકસાવી શકાય, વધારે આ મેળાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રીતે કઈ રીતે એમને સ્થાન આપી શકાય, એક રિલિજિયસ ટુરિઝમ પ્લેસ તરીકે આ નહીં માત્ર માધવપુરને પરંતુ આ ક્ષેત્રને વિકસાવવા માટેનો જે પ્રયાસ થઈ રહ્યો છે એનું પરિણામ છે આજે આ મેળાના માધ્યમથી આપણે મળ્યા છીએ.
અમારા જિલ્લા પ્રતિનિધિ જણાવે છે કે આવતીકાલે નિજ મંદિરેથી ભગવાનની વરણાગી રાત્રે 9 કલાકે નીકળશે અને બ્રહ્મકુંડ સુધી જશે. સંસદમાં વકફ સુધારા બિલ પાસ થયું છે, ત્યારે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે બિલ પસાર થતાં આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે આ બિલ સંસદમાં પાસ થવું જરૂરી હતું.
जिस तरह से वक्फ बिल इस संस्था को जो मिली हुई ताकत, उसके कारण कई मुकदमे चले, कई लोग तकलीफ में आए और सबका मंतव्य बन गया था कि एक संस्था को इतनी सत्ता क्यों मिलती है, कैसे मिली है, उसको कहीं ना कहीं कंट्रोल करना चाहिए। देश के जो जमीन है उसका तीसरा हिस्सा वक्फ बोर्ड के पास है। वक्फ बोर्ड के पास ये जमीन आई कहाँ से? लोकसभा और राज्यसभा में, दोनों सभा में ये बिल पास हुआ।
આજથી ગુજરાત શિક્ષણ બોર્ડ હેઠળની રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓમાં ધોરણ 3થી 5 અને ધોરણ 9 અને 11ની શાળાકીય પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. પ્રાથમિક શાળાઓની પરીક્ષા 25 એપ્રિલે અને માધ્યમિક પરીક્ષા 21 એપ્રિલે પૂર્ણ થશે. ધોરણ 6થી 8ની પરીક્ષા 16 એપ્રિલથી શરૂ થશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ગઈકાલે દાંડીથી ભીમરાડ સુધીની પદયાત્રાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. 6 એપ્રિલ 1930ના રોજ મહાત્મા ગાંધીજીએ દાંડી ખાતે ચપટી મીઠું ઉપાડી મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો, જેના માનમાં આ પદયાત્રાનું આયોજન કરાયું છે. યાત્રામાં મહાત્મા ગાંધીજીના વેશમાં ગાંધીપ્રેમીએ પદયાત્રાને જીવંત બનાવવાનો પ્રયાસ કર્યો હતો. આ પદયાત્રા 9 એપ્રિલે સાંજે ભીમરાડ પહોંચશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ડાંગ જિલ્લાના બે સરહદી માર્ગોનો સમાવેશ રાજ્ય સરકાર હસ્તકના માર્ગ અને મકાન વિભાગમાં કરાયો છે. ડાંગ જિલ્લાના 37 કિલોમીટરના મહાલ સુબીર વારસા આંતરરાજ્ય માર્ગ અને અંદાજે 21 કિલોમીટરના વઘઈ ડુંગરડા ભેંસકાતરી સરહદી માર્ગનો સમાવેશ કરાયો છે. જિલ્લાના આ માર્ગ માર્ગ અને મકાન વિભાગમાં આવવાથી આંતરજિલ્લા મુસાફરી વધુ સરળ બનશે. આ અંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલે પ્રતિક્રિયા આપી.
આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બંને રસ્તા જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના હતા, એને હમણાં રાજ્યના સ્ટેટ માર્ગ મકાન વિભાગની અંદર તબદીલ કરવામાં આવ્યા છે, જેથી ડાંગ જિલ્લાની જનતાને અંદર ખૂબ આનંદની લાગણી એ થઈ છે, કારણ કે આ સ્ટેટમાં રસ્તો મંજૂર થવાથી આવનાર દિવસોની અંદર આ વિસ્તારમાં જેટલા પણ પ્રવાસન સ્થળો આવ્યા છે એ સ્થળોમાં જવા માટે જે પણ ટુરિસ્ટો છે એમને પણ ખૂબ લાભદાયી રહેશે.
Ahmedabad ના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આવેલી જ્ઞાનદા સોસાયટીમાં ગઈકાલે સાંજે આગ લાગવાની ઘટના બની હતી. એસી રિપેરિંગમાં વપરાતા ગેસના બાટલાને લઈને આગ વિકરાળ બની હતી. આગ એટલી ભયંકર અને વિશાળ હતી કે એસીના નાના બાટલા ફૂટી અને દૂર દૂર સુધી ફેલાઈ ગયા હતા. આગની આ ઘટનામાં નાની બાળકી અને માતાનું મોત થયું છે. આવતીકાલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું 2 દિવસીય રાષ્ટ્રીય અધિવેશન યોજાઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા તડામાર તૈયારીઓ થઈ રહી છે. આજે આ અધિવેશન અગાઉ કોંગ્રેસના રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી સહિતના ટોચના નેતાઓ ગુજરાત આવી રહ્યા છે. 64 વર્ષ બાદ યોજાઈ રહેલા આ સંમેલનમાં ભાગ લેવા કોંગ્રેસના નેતાઓ આજથી Ahmedabad પહોંચશે. આજે 7 એપ્રિલ એટલે કે વિશ્વ આરોગ્ય દિવસ. આ વર્ષની theme "Healthy Beginning Hopeful Futures" છે. રાજ્યના સામાન્ય નાગરિકો અને છેવાડાના લોકોને વિવિધ આરોગ્ય સેવાઓ મેળવવામાં કોઈપણ મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર અનેક આયોજનબદ્ધ પગલાં લઈ રહી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યમાં હાલમાં ઉપલબ્ધ વિશ્વસ્તરીય આરોગ્ય સુવિધાઓમાં 23,000 કરોડ રૂપિયા કરતાં વધુના ખર્ચે વધારો કરાશે. રાજ્યના વિવિધ સ્થળોએ નવી ન્યુરોલોજીકલ સાયન્સ સંસ્થા, રેડિયોથેરાપી સેન્ટર્સ તેમજ કાર્ડિયોલોજી સેટેલાઇટ સેન્ટર્સ કાર્યરત થશે. જાન્યુઆરી 2025 સુધીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી ખાતે 1 કરોડ 44 લાખ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા 1 કરોડ 31 લાખ કરતાં વધુ દર્દીઓને આરોગ્ય સેવાઓ અપાઈ છે. ટીબી નિર્મૂલન કામગીરીમાં પણ રાજ્ય અગ્રેસર રહ્યું છે. વર્ષ 2024માં 1,37,000 કરતાં વધુ ટીબીના દર્દીઓની સારવાર થકી સફળતાનો દર 90% રહ્યો. સંસ્કૃતિ ભુંડિયા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યમાં તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 10 એપ્રિલ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રમાં હીટવેવ યથાવત રહેશે. આજે કચ્છમાં હીટવેવને લઈને રેડ એલર્ટ તેમજ પોરબંદર, રાજકોટમાં અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે સુરેન્દ્રનગર, દીવ, જૂનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં યલો એલર્ટ અપાયું છે. આઈપીએલ ટી-20 ક્રિકેટમાં ગુજરાત ટાઇટન્સે ગઈકાલે રાત્રે હૈદરાબાદમાં સનરાઇઝર્સ હૈદરાબાદને 7 વિકેટે હરાવ્યું. 153 રનના લક્ષ્યનો પીછો કરતા ગુજરાત ટાઇટન્સે 16 ઓવર 4 બોલમાં 3 વિકેટ ગુમાવીને 153 રન બનાવ્યા હતા. ગુજરાત ટાઇટન્સ તરફથી સુકાની શુભમન ગિલે અણનમ 61 રન બનાવ્યા. સનરાઇઝર્સ હૈદરાબાદ તરફથી મોહમ્મદ શમીએ બે વિકેટ ઝડપી હતી. અગાઉ ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ગુજરાત ટાઇટન્સના મોહમ્મદ સિરાજને મેન ઓફ the match જાહેર કરાયા હતા. આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ધોલેરા સત્યાગ્રહ સિંધુડોની 95મી જયંતિ અવસરે બોટાદના રાણપુર સ્થિત શ્રી અમૃતલાલ દલપતભાઈ શેઠ હોસ્પિટલ ખાતે અનોખા ગાંધી સ્મૃતિ સ્મારકનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજથી 100 વર્ષ પૂર્વે રાણપુરમાં મહાત્મા ગાંધીજીની મુલાકાત દરમિયાન રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની મહાત્મા ગાંધી સાથેની સૌપ્રથમ મુલાકાત અહીં થઈ હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ વિદેશના પ્રવાસીઓને ઐતિહાસિક માધવપુરમાં આકર્ષવા માટે મુખ્યમંત્રીના હસ્તે 30 કરોડના ખર્ચે યાત્રી સુવિધાઓનું લોકાર્પણ. રાજ્યભરની શાળાઓમાં ધોરણ 3થી 5 અને 9 અને 11ની શાળાકીય પરીક્ષાઓનો આજથી પ્રારંભ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે દાંડીથી ભીમરાડ સુધીની પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. નાગરિકોના ઉત્તમ આરોગ્ય સુવિધાઓ આપવાની નેમ સાથે રાજ્યભરમાં આજે વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી. આગામી 10મી એપ્રિલ સુધી રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગની આગાહી. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગરમીનું રેડ એલર્ટ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.